આપણું તો રેમ્બો ગમી ભાઈ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાં હમીરભાઈ. આજે માખાવડ ગામ છે, તાલુકો લોધિકા, ત્યાં જોવા માટે આવ્યા છે. આપણું ઓમ રુદ્રા દસ થેલી પંકજભાઈ કરીને ખેડૂત છે, ત્યાં વપરાણું. તો આજની તારીખ છે તેર આઠ બે હજાર પચીસ. તો ખેડૂતભાઈને પૂછીએ રિઝલ્ટ કેવું લાગ્યું. ભાઈ, તમારું નામ?
પંકજભાઈ ખૂંટ,
પંકજભાઈ ખોટ. ગામ તમારું?
ગામ માખાવડ, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ.
ગામ માખાવડ, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ. આજની તારીખ પંકજભાઈ તેર આઠ બે હજાર.
તેર આઠ બે હજાર પચીસ.
તમારા મોબાઈલ નંબર?
નવ્વાણું બે ત્રેપન ત્રાણું એક અઠ્યાસી
નવ્વાણું બે ત્રેપન ત્રાણું એક અઠ્યાસી.
અઠ્યાસી.
તમારે મગફળીનું વાવેતર ના તુવેરનું, અને તમારી પાસે ચાલીસ વીઘા જમીન છે, બરાબર?
હા,
એમાં તમે ઓમ રુદ્રા પહેલી જ વખત વાપર્યું છે.
આપ્યું છે.
આની પહેલાં ક્યાં વાપરતા તમે?
આને એનપી ડીએપી
જે ફર્ટિલાઇઝર વાપરતા, આ વખતે તમે રાસાયણિક વાપરતા.
રાસાયણિક ખાતર. હા,
આજ વખતે જમીન સુધારક વાપર્યું છે, તો કેવું તમને રિઝલ્ટમાં વાપર્યા છે?
ના, રિઝલ્ટ બહુ સારું છે. આમાં જો આમાં વાપર્યું છે આપણે, આમાં છાણિયું ખાતર બિલકુલ આવ્યું નથી, તો પણ ગ્રોથ તુવેરનો ને મગફળીનો બહુ સારો છે.
હમ એટલા વર્ષ થયા તમે રાસાયણિક વાપરતા, આ વખતે ઓમ રુદ્રા વાપર્યું છે, બરાબર? તો રિઝલ્ટમાં તમને શાંતિ છે.
બહુ બહુ સરસ કામ છે.
તો ખાતર તો વેચે ઘણા, કોઈ વાડી સુધી જોવા આવે?
નહીં, હા,
હું આવ્યો છું ને, બે વખત ફોને કર્યો મેં તમને, ભાઈ કેવું રિઝલ્ટ છે એમ. તો શું કહેવા માગશો તમે? મારા ભેગા ગ્રુપમાં છે તમે.
ના, આપણે ખેડૂતોને સલાહ આપીએ કે આ એક ખરેખર વાપરવા જેવું ખાતર છે. રાસાયણિક ખાતરના ભાવ જોતાં આ ખાતર સસ્તું પડે અને કામ પણ સારું છે.
પછી દાણાદાર જ આવે છે.
હા, દાણાદાર ખાતર વાવણીમાં ચાલે,
હમ એટલે કોઈ વસ્તુ વાવેતર કરવામાં નડતું નથી કે ભાઈ ઉતરતું નથી, એવું કાંઈ નથી ને?
બિલકુલ નડતું નથી. ના, કાંઈ નહીં, જરાય નહીં.
તો પંકજભાઈ, તમે ઓમ રુદ્રા ઉપર ને મારી ઉપર ભરોસો કર્યો એ બદલ તમારો દિલથી ધન્યવાદ.
Thank.